નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉપલેટામાં ધોરાજી રોડ પર ઝાપા વિસ્તારમાં યુવક પર જીવલેણ હુમલો. રિહાન રિયાઝ સૂર્યા નામનો યુવક મોટરસાયકલ લઈ નીકળ્યો હતો, ત્યારે અકરમ નામના શખ્સે બાઇક આડું નાખી તેને અટકાવ્યો હતો. અક્રમે રિહાનને મૂઢમાર મારી જોરદાર ધક્કો મારતા રિહાન નીચે પટકાયો હતો, જેના કારણે તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત રિહાનને તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં માથાના અંદરના ભાગે ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરવામાં આવ્યો છે. રિહાનના પિતાએ ગંભીર આક્ષેપ કર્યો છે કે, “આ શખ્સે અગાઉ મને છરી મારી હતી અને હવે તે મારા દીકરાની પાછળ પડ્યો છે.” પીડિત પિતાએ આરોપ લગાવ્યો છે કે, “ઉપલેટા પોલીસ અમારી વાત સાંભળતી નથી, તેથી અમારે ફરજિયાત ધોરાજી સિવિલ આવવું પડશે.” સરેઆમ રસ્તા પર થયેલા હુમલા બાદ સ્થાનિકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે.
નામ રિયાઝ ઓસમા સૂર્યા ઉર્ફે લાલાભાઈ મુરગીવાળા.
યશભાઈ, આ શું બબાલથી શું માથાકૂટ થઈ હતી, શું હતું, ઘટના શું બની હતી?
આ મારા છોકરાને મેં કામે મોકલેલ હતો, હોટલના કામે. ત્યારે જૂની અદાવતના કારણે અક્રમભાઈ ઘાંચીએ મારા છોકરાને માર મારતા અમે અહીંયા ધોરાજી સિવિલે આવ્યા. ધોરાજી સિવિલે ના પાડતા અમને રિફર કરેલ છે જૂનાગઢ. એને મગજના ભાગે હેમરેજ થઈ ગયેલ છે.
શું કહેશો, કારણ શું માથાકૂટ કરવાનું?
અમારી જૂની અદાવત છે. એના પહેલાં 10/11એ એના અક્રમભાઈ ઘાંચીએ મારા ઉપર છરી વડે હુમલો કર્યો હતો. ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. પછી એના પછી બી કર્યું. ઉપલેટા પોલીસ કોઈ જાતનું કાંઈ ધ્યાન દેતી નથી ને ઉપલેટા પોલીસ, એટલે અમને આજે ધોરાજી આવવું પડ્યું. આ એમને એમ આટા મારે છે માથા ભારે શખ્સો બધા.
શું કહેશો, શું કારણ શું છે કે છોકરાને મારવાનું કારણ શું?
મારી જૂની અદાવતના કારણે મારા નાબાલિક છોકરાને માર મારેલ છે. અવારનવાર અમારા ઉપર હુમલા કરે છે. ઉપલેટા પોલીસ કોઈ જાતનું કાંઈ ધ્યાન દેતી નથી. ઉપલેટા પીઆઈ પટેલના માણસો છે, એ પંચમાને જાય છે એટલે પોલીસ એને સરવાળે છે.
શું કહેશો કે કયા ભાગે વધારે એને ઈજા થઈ છે?
મગજના ભાગે ઈજા થઈ છે. એને અમે અત્યારે ધોરાજીથી જૂનાગઢ લઈ જઈએ છીએ.
કોઈ હથિયાર હતું કે શું હતું એ લોકો પાસે?
એની પાસે હાથ ચાલાકીથી કરેલ હતું, ધક્કો મારેલ હતો, એમાં પોતે પડી ગયેલ, એને માથાના ભાગે બેલો મારી દીધેલ છે.